આજે આસો વદ ચૌદસ. તાંત્રિક દ્રષ્ટિએ આ દિવસને અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે. દેશભરમાં તાંત્રિકો આજના દિવસે સ્મશાન અને અજ્ઞાત સ્થળો પર વિધિઓ કરે છે, તો બીજી તરફ Vadodara ના માંડવી રોડ પર આવેલા કાળિકા માતાના મંદિરમાં આજે વિશેષ પૂજા યોજાઈ છે. Vadodara ના કાળિકા માતા મંદિરમાં આજના દિવસે છેલ્લા નેવું વર્ષથી અનોખી પરંપરા નિભાવવામાં આવે છે. અહીં માતાજીને ખાસ લીંબુનો હાર ચઢાવવામાં આવે છે. માનવામાં આવે છે કે આ હાર શત્રુ પર વિજય મેળવવા માટે અને નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે ચઢાવવામાં આવે છે. લીંબુ સાથે રાશિ ફળ પણ ચઢાવવામાં આવે છે, જે ભક્તોની વ્યક્તિગત મનોકામનાઓની પૂર્તિ માટે માતાજીને અર્પણ થાય છે. ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ વિશેષ વિધિમાં ભાગ લે છે.
કંઈક ને કંઈક રીતે દુઃખી હોય કે કંઈક ને કંઈક વસ્તુની ઈચ્છા રહી ગઈ હોય, એ લોકોને પૂર્ણ પરિપૂર્ણ ના થતી હોય તો એ લોકો લીંબુનો હાર ચડાવે છે. રાશિફળ એટલા માટે અમે લોકો આ વખતે નથી લીધું કે રાશિફળ માટે અમુક નિયમો હોય છે કે પિતૃ નક્ષત્ર હોય, નક્ષત્ર આંધળા હોય, એવા નક્ષત્રો હોય એમાં રાશિફળ મૂકો તો તમને લીંબુનું મૂકેલું ફળ પણ ના મળે. એટલે અમે લોકોએ આ વખતે રાશિફળનું નથી લીધું. આવતી સાલ માતાજીની કૃપાથી રાશિફળનું છે, નક્ષત્ર સારું છે, એટલે આવતી સાલ અમે લઈશું.